કિચનમાં આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ હેલ્ધી મુખવાસ અને સાથે સાથે હેલ્ધી ડ્રિંક પણ બનાવી શકશું. તો કઈ રીતે બને છે, કેવી રીતે બને છે તે માટે મિત્રો તમારે પૂરેપૂરો વિડીયો જોવો પડશે અને તમારે મારી ચેનલને લાઈક કરવી પડશે, શેર કરવી પડશે અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરવી પડશે. આમળાનો મુખવાસ અને તેનો પાવડર તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને સાથે સાથે હેલ્ધી ડ્રિંક જે આમળાનું જ્યુસ તમારે પીવું હોય તો તમે ગમે ત્યારે પી શકશો. તો ચાલો જોઈ લઈએ કઈ રીતે બને છે. અહીં મેં અઢીસો ગ્રામ આમળા લીધા છે અને તેની સાથે બીટ લીધું છે. તો આમળા અને બીટને ખમણવાના છે. તો અહીં એક ખમણી લઈ અને આમળાને સરસ ખમણી લેવાના છે. આમળા મેં ધોઈ અને સાફ કરી અને લીધા છે. તો ખાસ પહેલાં આમળા ધોઈ લેવાના અને તેને એક સારા કપડાથી સાફ કરી લેવાના. હવે આ રીતે આમળાને ખમણી લેવાના છે. તો આમળા બધા જ આ રીતે ખમણાઈ જાય અને તેનું બીજ દૂર થઈ જાય ત્યારબાદ તેને કોઈ પણ એક બીજા વાસણમાં લઈ લેવાના. તો હું અહીં એક મોટી થાળીમાં તેને ટ્રાન્સફર કરી દઉં છું અને તે જ ડીશમાં બીટની છાલ કાઢી અને બીટને પણ ખમણી લેવાનું છે. અહીં મેં અડધું બીટ લીધું છે અને બીટને પણ સરસ રીતે ખમણી લેશું. આ રીતે ખમણી લીધા બાદ તેને પણ જે આમળા આપણે એક થાળીમાં લીધા હતા આમળાનું ખમણ, તેની જ અંદર બીટનું ખમણ એડ કરી દેવાનું છે. બીટ પણ એટલું જ આપણા હેલ્થ માટે સારું હોય છે, માટે અહીં બીટ એડ કર્યું છે અને બીટ અને આમળાની ખટાશથી તમારું હિમોગ્લોબિન પણ સારું વધે છે. એક ચમચી જીરું પાવડર એડ કર્યો છે. સાથે તેમાં એક ચમચી તીખાનો પાવડર, જે આપણે કાળા મરી કહીએ છીએ, તેનો પાવડર એડ કર્યો છે. એક ચમચી સૂંઠ પાવડર એડ કર્યો છે. એક ચમચી અજમો એડ કર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું.
અને અહીં તમે દળેલી ખાંડ એક ચમચી એડ કરી શકો છો. આમાંથી તમે કોઈ પણ મસાલા સ્કીપ કરી શકો છો. જે પણ મસાલા તમારે ના લેવા હોય તે તમે તેને દૂર કરી લઈ શકો છો. ત્યારબાદ મેં સંચળ પાવડર એડ કર્યો અને બધા જ મસાલા સાથે આમળાને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે ચમચાની મદદથી તમે દરેક જગ્યાએથી તેને ચમચાની મદદથી ચલાવશો તો આ રીતે એકદમ સરસ ફાઇન મિક્સ થઈ જશે. હળવા હાથે મિક્સ કરવાનું, જેથી જે મીઠું એડ કર્યું છે તેનું પાણી ના છૂટે. અને હવે તેને બીજી થાળીમાં લઈ અને છૂટું છૂટું કરી દેવાનું છે, જેથી બે થાળીમાં આપણે તેને સૂકવવા મૂકીશું. આને તડકે બેથી ત્રણ દિવસ સુધી સૂકવવા દેવાનું છે. એકદમ છૂટું છૂટું રહે તેવું કરી નાખવાનું. જો માઇક્રોવેવ તમારી પાસે હોય તો માઇક્રોવેવમાં તમે આ ખમણને મૂકશો તો બે જ મિનિટમાં સુકાઈ જશે. તો આ રીતે તડકામાં બે દિવસ સૂકવી દેવાનું. દરેક જગ્યાએથી આ રીતે એકદમ સરસ ફેલાવી અને સરસ કરી દીધા બાદ તેને બે દિવસ સૂકવવાનું છે. તો આ રીતે મારી થાળી તૈયાર થઈ ગઈ છે. હવે તેને બે દિવસ સૂકવ્યા બાદ તમને બતાવું તો આટલું સુકાઈ ગયું છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. જે ડાર્ક કલર હતો તેનો લાઇટ કલર તૈયાર થઈ ગયો છે અને એકદમ સુકાઈ ગયું છે. તમે હાથેથી તેને મસળીને જુઓ તો એકદમ સરસ સુકાઈ ગયેલું લાગે છે. તો હવે તેને એક એરટાઇટ જારમાં ભરી દઈએ. તો મિત્રો છે ને એટલો જ ઇઝી અને ફટાફટ બનતો મુખવાસ તૈયાર થઈ ગયો છે. તો હવે તેને એક વર્ષ સુધી તેની મજા માણીએ. અને આ મુખવાસની અંદર બધા જ મસાલા આપણે એડ કર્યા છે, તેનાથી ગેસ એસિડિટીમાં પણ તમને ખૂબ જ રાહત રહેશે. હવે મેં થોડું ખમણ લીધું છે અલગથી અને તે ખમણને એક મિક્સર જારમાં લઈ અને તેનો ફાઇન પાવડર બનાવી અને લઈએ છીએ. તો આ એક રીતે ટુ ઇન વનનું કામ કરે છે. આ રીતે પાવડર પણ તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે પણ તમને ગેસ એસિડિટી જેવું લાગે ત્યારે એક ચમચી તમે પાણીના ગ્લાસમાં એડ કરશો એટલે એકદમ સરસ આમળાનો જ્યુસ તૈયાર થઈ જશે.
જો અહીં તમે સુગર એડ કરવા માંગતા હોય તો એક ચમચી સુગર એડ કરી દેવાની. તો મિત્રો, તમને આ મારો આઈડિયા કેવો લાગ્યો તેની મને કોમેન્ટ જરૂર કરશો અને ફરી નવા આઈડિયા સાથે એચએમ કિચનમાં મળીશું. Thank you મિત્રો.